Hello friends, આજે એક એવા મૂવીના રિવ્યૂ કરવા આવ્યો છું કે જેવા મૂવીના કોઈ રિવ્યૂ કરતા જ નથી. હમણાં મેં હાલમાં જ એક ટ્રેલર જોયું છે, કામ ચાલુ છે. Rajpal Yadav નું આ મૂવી છે. મૂવીનું ટ્રેલર જોઈને તમે જોશો તો તમને એમ લાગશે કે નહીં, આવા મૂવી બનવા જોઈએ. એક રિયલ સ્ટોરી પર મૂવી આવી રહ્યું છે, કામ ચાલુ હે મૂવીનું નામ છે. સ્ટોરીની વાત કરું તો એક નાનકડું એવું ફેમિલી છે, તેની સ્ટોરી દર્શાવવામાં આવી રહી છે. ખુશખુશાલ જીવન જીવી રહ્યા હતા, અચાનક એમાં રાજપાલની છોકરીનું મૃત્યુ થઈ જાય છે. એક નાનકડા પરિવારમાં આભ ફાટી પડે છે તેવી પરિસ્થિતિ આવી જાય છે. આ સ્ટોરીની તમને જે હું વાત કરું છું તેનો વિડીયો કે ક્યાંક તમે સાંભળ્યું જ છે કે એક માણસ છેલ્લા 30 વર્ષથી રોડના ખાડા બૂરે છે પોતાના ખર્ચા પર, કેમ કે એક ખાડાના લીધે એની છોકરીનું મૃત્યુ થયું હતું. મૂવીમાં Rajpal Yadav કોનું પાત્ર ભજવે છે એ હજી મને ખ્યાલ નથી, વધારે પડતું હું જાણી. આ તો ટ્રેલર જોયું એટલે મને તરત જ એમ થયું ચલો વિડીયો બનાવું અને શેર કરું. મૂવીની કાસ્ટની વાત કરીએ તો Rajpal Yadav Giaa Manek છે. 19 April 2024ના રોજ ZEE5 પર રિલીઝ થવાનું છે. જોજો દોસ્તો, હું તો જોઈને તમને ફૂલ મૂવીના રિવ્યૂ જણાવીશ. ટ્રેલર જોઈને અત્યારે મને એમ થઈ ગયું કે નહીં, મૂવી જોવું જોઈએ. જે Rajpal Yadav એક્ટિંગ ભજવે છે, તમે એની એક્ટિંગ જોશો ને ટ્રેલરમાં, ત્યાં તમને એમ થઈ જશે કે નહીં, ફૂલ મૂવી જોવું જોશે. આવી જ ગુજરાતીમાં અપડેટ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા જ ગુજરાતીમાં વિડીયો તમારા માટે હું લઈને આવીશ. સાચા રિવ્યૂ, નાનકડા શોર્ટ રિવ્યૂ તમને મળી જશે. જે કોઈ નથી બનાવતું એવા મૂવીના પણ રિવ્યૂ તમને મળશે.